ધાનેરા નગરપાલિકા દ્વારા નવમો સેવા સેતુ કાર્યક્રમ ધાનેરા તાલુકા પ્રાથમિક શાળામાં યોજાયો. ધાનેરામાં સરકાર દ્વારા અવારનવાર અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. લોકોને ઓફિસોના ધક્કા ન ખાવા પડે અને ઘર આંગણે લોકોના કામ થાય તે માટે સરકાર દ્વારા સેવા સેતુના કાર્યક્રમો કરી લોકોના કામ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ધાનેરામાં આવેલ તાલુકા પ્રાથમિક શાળામાં આજે નવમો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ધાનેરા ભાજપ અગ્રણી ભગવાનદાસ પટેલ તથા જગદીશભાઈ પટેલ તથા ધાનેરા શહેર ભાજપ પ્રમુખ તરુણભાઈ મોદી, મહામંત્રી રાજુભાઈ ત્રિવેદી તથા નગરપાલિકા ચીફ ઓફિસર તથા સંજયભાઈ દેસાઈ તથા અલગ અલગ વિભાગમાંથી આવેલ કર્મચારીગણ તેમજ મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો અને લોકોને લાભ મળી રહે તે માટે અલગ અલગ સ્ટોલ પણ રાખવામાં આવ્યા હતા અને રેશન કાર્ડ, આધાર કાર્ડ, દાખલાઓ, ગેસ કનેક્શન, આંગણવાડી તેમજ અનેક સુવિધાઓ માટે સ્ટોલની વ્યવસ્થા કરવામાં આવી હતી.
આપણા મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી અને હાલના વડાપ્રધાન તરીકે રહી ચૂકેલા તેમની સેવા સેતુ કાર્યક્રમ ચાલુ કર્યો હતો. એ કાર્યક્રમનો મુખ્ય હેતુ એવો હતો કે લોકોને
અલગ અલગ કચેરીએ ધક્કા ના ખાવા પડે. આવા ઉમદા આશયથી આ નવમા તબક્કાનો સેવા સેતુ યોજાઈ રહેલો છે. અત્યાર સુધીમાં આઠ સેવા સેતુમાં વિવિધ લાભો નાગરિકોએ મેળવેલા છે અને હમણાં જ આપણે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં પણ આ જ પ્રકારનો પ્રોગ્રામ કરી અને લોકોનો ઘર ઘર સંપર્ક કરી બધાને લાભો આપેલા હતા.
ધાનેરા શહેર વિસ્તારમાં શહેરી કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમ, નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ ધાનેરા મિશ્ર શાળા નંબર એક ખાતે યોજવામાં આવી રહેલો છે. સરકારશ્રીની વિવિધ યોજનાઓ જેવી કે રેશન કાર્ડમાં નામ દાખલ કરવું, કમી કરવું, નવું રેશન કાર્ડ કઢાવવું, ચૂંટણી કાર્ડ કઢાવવું, આધાર કાર્ડમાં નવું કઢાવવું, જૂના કાર્ડમાં કોઈ અપડેશન કરવાનું હોય, જાતિનો દાખલો કઢાવવો, આવકનો દાખલો કઢાવવો, ગેસ કનેક્શન લેવું, બીપીએલ માટે લાઇટ કનેક્શન લેવું, તેવી સરકારશ્રીની તમામ યોજનાઓના લાભો એક જગ્યાએ મળી રહે એ માટે સેવા સેતુ કાર્યક્રમ અત્રે યોજવામાં આવી રહેલો છે અને તમામ કચેરીના પ્રતિનિધિઓ અત્રે ઉપસ્થિત છે. તો શહેરી વિસ્તારમાં જે જે લોકો બાકી રહેલા હતા એમનો સર્વે કરીને અમે એમને વ્યક્તિગત પણ જાણ કરેલી છે. તો જે લોકો બાકી રહેલા છે અત્રે આ લાભ મેળવી મેળવી શકશે.